નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છીએ નવા સુરત દેવળ, જે થાનથી બાર કિલોમીટર થાય છે અને મારી એક્ઝેક્ટ સામે જે ચોટીલા હાઈવે છે ત્યાંથી આઠ કિલોમીટર આવે છે. આઠ કિલોમીટર અંતરે આ ક્રોસ રોડનું અહીંયા ગેટ આવે છે. અહીંથી ચાર કિલોમીટર અંદર સુરત દેવળનું આપણે સૂર્યનારાયણ ભગવાનનું મંદિર છે. તો મિત્રો, આજે આપણે સૂર્યદેવના દર્શન કરશું અને ત્યાંનો ઇતિહાસ જાણશું અને ત્યાંની સમગ્ર તમને હું માહિતી આપીશ. તો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય સૂર્યદેવ લખજો. ચાલો આપણે જઈએ અહીંથી ચાર કિલોમીટર. હમણાં અહીંથી કંઈક મળી જાય, ટેક્સી છે કે બસ પણ જાય છે. અમે ચોટીલાથી આવ્યા છીએ આઠ કિલોમીટર, તો ચોટીલાથી આવ નજીક થાય અને આમ થાનથી પણ ટ્રેન મારફતે આવો તો થાનથી પણ તમે આવી શકશો. તો ચાલો મિત્રો, આપણે હવે આગળ હમણાં બસ આવી રહી છે તો આપણે સુરત દેવળ જઈએ અને ત્યાંનું તમને સંપૂર્ણ માહિતીનો ઇતિહાસ આપું. ચાલો મળીએ આગળના બ્લોકમાં. એટલે આગળ આપણે ચાલુ જ છે બ્લોક, એટલે સ્કીપ નહીં કરતા, કારણ કે બધી માહિતી હું તમને આપવાનો છું મિત્રો. તો shantilal solanki gujrati vlogs ધાર્મિક બ્લોગ બનાવું છું મિત્રો, તમારા માટે જ બનાવું છું ખાસ, અને હરેક જગ્યાની હું બધી માહિતી આપું છું. તો મિત્રો, આ વિડીયોમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, આપણે આગળ જઈએ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આપણે નવા સુરજ દેવળ. આ મુખ્ય અહીંયા આપણે ઉતર્યા છીએ પાર્કિંગમાં અને આ ગેટમાંથી અંદર જવાનું છે. આપ અહીંનો નજારો જોઈ શકો છો. સામે સમાધિ સ્થાન છે, જે અહીંના ગુરુ ગાદી હોય કે સાધુ સંતો એના સમાધિ મંદિર છે અને અહીંથી અંદર જવાનું છે. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ, વિડીયોમાં બન્યા રહેજો. જૂના વખતનો ખૂબ જ ઐતિહાસિક ગેટ છે મિત્રો. અને અહીંથી પણ એક મુખ્ય ગેટ અંદર આવે છે, જે મંદિર સામે દેખાય છે. આપ જોઈ શકો છો અહીંનો નજારો ખૂબ જ સુંદર છે. અને સામે વિશાળ ગૌશાળા છે, જે મંદિર સંચાલિત છે મિત્રો. ત્યાં ઘોડા, ગાયું ખૂબ જ છે. આ મંદિરની અંદર આપણે પૂજ્ય મોરારી બાપુની રામકથા અવિરત ચોવીસ કલાક તમને સાંભળવા મળશે. તમે મંદિરના કોઈ પણ જગ્યાએ બેસો ત્યાં તમને મોરારી બાપુની રામકથા સાંભળવા મળશે મિત્રો. આ મુખ્ય પ્રવેશ દ્વાર છે.
પ્રવેશદ્વારની અંદર જ આપણે એન્ટર થતાં સામે ભગવાન સૂર્યનારાયણનું મંદિર છે. આપ જોવો છો, ખૂબ જ સુંદર વિશાળ મંદિર છે મિત્રો. આપ જોઈ શકો છો અહીંનો નજારો. સામે રૂમો છે બધી, સામે મોટો ભોજનાલયનો શેડ છે. આ બાજુ પણ વિશાળ ભવન છે જે રાત્રિવાસ માટે આપ જોઈ શકો છો. વિશાળ ધર્મસ્તંભ છે. આવો જ એક સામે દેખાય છે મિત્રો, જ્યાં સૂર્યનારાયણના નેજા લહેરાય છે. જય સૂર્યનારાયણ. ચાલો મિત્રો, આપણે મંદિરના દર્શન કરીએ. મંદિરના પગથિયા ચડતાની સાથે જ આપણે હનુમાનજી મહારાજનું મોટું મંદિર આવેલું છે મિત્રો, વિશાળ. આપ દર્શન કરી લેજો. અને ડાબી બાજુએ શ્રી ગણપતિ દાદા રિદ્ધિ સિદ્ધિની સાથે વિશાળ મંદિર છે. ચાલો મિત્રો, ભગવાન સૂર્યનારાયણના આપણે દર્શન કરીએ. મંદિરને તમે જોઈ લેજો મિત્રો, ખૂબ જ સુંદર ઐતિહાસિક મંદિર છે. જય સૂર્યનારાયણ. પૂજ્ય બાપુ પણ હાજર છે. રતા બાપુ મોલડીવાળાની અહીં છબી છે. રાણીક બાપુ, સોમલા બાપુ ખાચરની પણ અહીં ચોટીલાવાળાની પ્રતિમા છે, મૂર્તિ છે. આપ જોઈ શકો છો. ખૂબ જ સુંદર મંદિર છે મિત્રો. અહીંથી તમને બધો નજારો જોવા મળશે. એક વખત અહીં સૂર્યદેવના, આપણે ભગવાન સૂર્યદેવના દર્શન કરવા પધારશું. મંદિરના પગથિયામાં જ મહંત શ્રી સૂર્યપ્રકાશદાસ બાપુની સમાધિ છે, તેમજ મહંત શ્રી ભગવાનદાસ બાપુની સમાધિ છે. તેમજ સામેની બાજુ પણ બે સમાધિ આપણે આવેલી છે અહીં મંદિરની બાજુમાં. આપ જોઈ શકો છો, મહંત શ્રી ત્રિકમદાસ બાપુ છે, મહંત શ્રી હલ્લી વલ્લભદાસ બાપુની પણ સમાધિ અહીં આવેલી છે અને બાજુમાં જ મોટું શિવાલય છે. ચાલો મિત્રો, આપણે ભગવાન શંકરના એટલે કે ભોળાનાથના દર્શન કરીએ. ઓમ નમો શિવાય. જય ભોળિયાનાથ.
મિત્રો, સામેની બાજુ એક્ઝેક્ટ જ આ મોટું ભોજનશાળા છે, આપ જોઈ શકો છો. શ્રી ભગત ગુરુ ભોજનશાળા. આ શાંતિ ભવન છે, અહીંયા રાત્રિવાસ તમને રૂમ મળશે, આપ જોઈ શકો છો. ખૂબ જ સુંદર મંદિર છે મિત્રો. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, લાઇક, શેર ને કોમેન્ટ કરજો. મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો. આવા ધાર્મિક બ્લોગ આ ચેનલમાં તમને જોવા મળશે મિત્રો. અને અહીંની લાઈવ આરતી પણ આ ચેનલમાં તમને જોવા મળી જશે. તો મિત્રો, લાઈવ પણ જોજો. આ મંદિરનું તમે એકવાર દર્શન કરીને તમારી અનુભૂતિ અહીં તમે મેળવશો. આપ જોઈ શકો છો સુંદર. ચાલો મિત્રો, સામે આપણે બધું હજી જોવાનું બાકી છે, ચાલો આપણે ત્યાં જઈએ. મિત્રો, સામે ઠંડુ પાણી અને ચા છે, તો પહેલાં આપણે ચા ને પાણી કરી લઈએ, પછી આગળ વધીએ. મિત્રો, મંદિરની સામે સૂર્ય ભવન છે, જે રૂમ છે, અંદર સંડાસ બાથરૂમ બધી સગવડ છે રહેવા ઉતરવાની. અને મોરારી બાપુની અવિરત રામકથા અહીં તમને સાંભળવા મળશે. તમે મંદિરના કોઈ પણ ખૂણામાં છો, આપ જોઈ શકો છો. મિત્રો, અહીં તમને જૂના વખતનું આ વલોણું છે, તેમજ આ બળદગાડું છે એ તમને અહીં જોવા મળશે. તેમજ જૂના જમાનાની વસ્તુના અહીંયા ફોટા છે, આપ જોઈ શકો છો. ખૂબ જ સુંદર કલાકૃતિ પ્રદર્શનમાં મૂકેલી છે, આપ જોઈ શકો છો. અહીં બધો ઇતિહાસની પણ વાતો લખેલી છે. આપ અહીંયા એકવાર તમે અવશ્ય આવજો. આપ જોઈ શકો છો, ખૂબ જ ઐતિહાસિક વાતો અહીં લખાણમાં આપેલી છે, જે તમે વાંચીને તમે જોઈ શકશો. અને આપણે સિંહ, જે સિંહની પણ એક પ્રતિમા મૂકેલી છે, આપ જોઈ શકો છો મિત્રો. નવા સુરજ દેવળથી આપણે તમને હું માહિતી આપું છું. આપણે અહીંયા આવવા માટે ચોટીલાથી બાર કિલોમીટર થાય છે, બસ મળી જાય છે. ઘણી બધી પ્રાઇવેટ પણ વાહનો આવે છે મિત્રો. તો એક વખત અવશ્ય પધારશો. ચાલો આપણે આગળ વધીએ.
આ જૂના વખતના ફાનસ પણ તમે અહીંયા રાત્રે જોવા મળશે મિત્રો. રજવાડી ઓવડા છે નળિયાવાળા. આ મંદિરની બાજુનો ભાગ છે. ખૂબ જ સુંદર અને વિશાળ મંદિર છે મિત્રો. આ એક નવી ભોજનશાળા પણ તૈયાર થઈ રહી છે મિત્રો. એક સામે છે, આપણે મેં તમને બતાવ્યું એમ, જે ગાડી પાસે છે એ ભોજનશાળા છે અને આ વિશાળ થંભ છે. જય સૂર્યનારાયણ. આપ જોઈ શકો છો, આ વિશાળ ભોજનશાળા તૈયાર થઈ રહી છે, જે ટૂંક સમયમાં જ અહીં લાખો યાત્રિકો, શ્રદ્ધાળુઓ પ્રસાદ લેશે એક સાથે બેસીને. ખૂબ જ વિશાળ છે મિત્રો. એક્ઝેક્ટ મંદિરની બાજુમાં જ છે. જય સૂર્યનારાયણ. મિત્રો, આપણે બ્લોગ બનાવતા બનાવતા ભગવાન સૂર્યનારાયણના મંદિરની પરિક્રમા પણ થઈ ગઈ છે, જેનું પુણ્ય તમને મને પ્રાપ્ત થવાનું છે. સામે ભગત ગુરુ ભોજનાલય છે, જે હાલ બંધ છે મિત્રો. અને એની બાજુમાં શાંતિ ભવન છે. આપ જોઈ શકો છો, ખૂબ જ સુંદર મંદિર છે, વિશાળ. તો એ એક વખત અવશ્ય આવજો મિત્રો. અને આ વીડિયો કેવો લાગ્યો એ વિડીયોમાં કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અને મારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબર કરજો. આવા ધાર્મિક બ્લોગમાં આપણે મળીએ આગલા બ્લોગમાં. ત્યાં સુધી સૌને જય સૂર્યનારાયણ, જય ઈષ્ટદેવ. લાઈક તો કરો મિત્રો.
આ વિશાળ ભોજનાલય છે, જે આપ જોઈ શકો છો. થોડીક ક્ષણમાં હમણાં હજારો યાત્રિકો આ ભોજનશાળામાં પ્રસાદ લેતા છે. આપ જોઈ શકો છો, સુરત દેવળનું આ ભોજનાલય છે.